તો આ સાથે આગળ વાત કરીએ, Vadodara ના એક રામ ભક્તે ત્રણ હજાર છસો કિલોગ્રામ વજનથી વધારેની ધૂપ અગરબત્તી બનાવી છે. એકસો આઠ ફૂટ લાંબી આ અગરબત્તી છે. ત્રણ ફૂટ ગોળાઈની આ અગરબત્તી બનાવવામાં આવી છે. વિહાભાઈ ભરવાડે એકસો આઠ ફીટ લાંબી અગરબત્તી બનાવી છે. ગૂગળ, ધૂપ સાથે કોપરાના છીણ, ગીર ગાયના ઘીનો ઉપયોગ ખાસ કરવામાં આવ્યો છે. હવન સામગ્રી જવ, તલ, ગાયના છાણનો ઉપયોગ પણ કરાયો છે. પચીસ લાખથી વધુના ખર્ચે ધૂળ અગરબત્તી ayodhya પહોંચશે. કુલ સામગ્રી સહિત ayodhya સુધીનો ખર્ચ પચીસ લાખે પહોંચશે. મુખ્યમંત્રીના હસ્તે Vadodara થી અગરબત્તીનું પ્રસ્થાન કરાવાશે. Vadodara ના રામભક્તની અનોખી ભક્તિનું ઉદાહરણ જોવા મળી રહ્યું છે.
બાવીસ જાન્યુઆરીએ ayodhya મંદિરમાં જ્યારે રામલલ્લા સ્થાપિત થવા જઈ રહ્યા છે ત્યારે સમગ્ર દેશ છે તે એક અનેરો ઉત્સવ જે છે તે મનાવવા જઈ રહ્યું છે. ત્યારે Vadodara શહેરના જ એક રામ ભક્ત દ્વારા અનોખી ભક્તિ દર્શાવવામાં આવી છે. આપ જોઈ શકો છો કે જે રીતે જે Vadodara શહેરના જે રામ ભક્ત વિહાભાઈ ભરવાડ જે છે કે તેઓ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે પ્રગટાવવા માટે એક એકસો ને આઠ ફૂટ લાંબી અને પાંત્રીસોથી વધુ કિલોના વજન દ્વારી એક અગરબત્તી જે છે તે બનાવવામાં આવી છે. આપણી સાથે વિહાભાઈ ભરવાડ છે, તેમની સાથે જ વાત કરીશું. શું કહેશો વિહાભાઈ, કેટલા ફૂટ લાંબી અગરબત્તી છે, કઈ કઈ સામગ્રી આનો ઉપયોગ કરીને અગરબત્તી બનાવવામાં આવી?
જાન્યુઆરી બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય પ્રોગ્રામ જ્યારે ayodhya રામ જન્મભૂમિમાં થઈ રહ્યો છે, એને અનુલક્ષીને આ એકસો ને આઠ ફૂટ લાંબી આની સાડા ત્રણ ફૂટ ગોળાઈની અગરબત્તી ધૂપસળી બનાવવામાં આવી છે. ત્રણસો ને છોતેર કિલો ગુગળ વાપરવામાં આવ્યો છે, ત્રણસો ને છોતેર કિલો ખોપરાનું છીણ વાપરવામાં આવ્યું છે, બસો ને એંસી કિલો જવ વાપરવામાં આવ્યા છે, બસો ને એંસી કિલો તલ વાપરવામાં આવ્યા છે, એકસો ને એકાણું કિલો ગીર ગાયનું ઘીનો પ્રયોગ કરવામાં આવ્યો છે, ચારસો ને પચીસ કિલો જે વિવિધ હવન સામગ્રી છે એનો પ્રયોગ કરવામાં આવ્યો છે અને ચૌદસો ને પંચોતેર કિલો જે ગીર ગાયનું છાણ છે એના પાવડરનો પ્રયોગ કરવામાં આવ્યો છે. એકસો કિલો જેટલા આમાં વિવિધ ફૂલોનો પાવડરનો પ્રયોગ કરવામાં આવ્યો છે અને એકસો ને આઠ કિલો જે નેચરલ ગુગળનું લિક્વિડ હોય છે, જેને પરફ્યુમ કહેવામાં આવે છે, એનો પણ આમાં પ્રયોગ કરવામાં આવ્યો છે. અને આ અગરબત્તીને ભવ્ય શોભાયાત્રા સાથે પહેલી તારીખે અહીંથી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી પ્રસ્થાન કરાવશે. વાયા રાજસ્થાન થઈ ઉત્તર પ્રદેશ થઈ અને ayodhya ખાતે જ્યાં પ્રભુ શ્રી રામનું મંદિર બની રહ્યું છે ત્યાં લઈ જઈ પ્રભુ રામને અર્પિત કરી અને ત્યાં આગળ આને પ્રજ્વલિત કરવામાં આવશે. ખરેખર વાંસ તો વાપરવો જ ના જોઈએ, કારણ કે એ વર્જિત છે. એટલે અમે આની અંદર દેવદાર સાથે બીજા લાકડાને મિક્સ રાખી અને આખો અંદર એને એક શેપ આપવામાં આવ્યો છે, એ રીતની બનાવવામાં આવી છે.
ગુગળ ધૂપ કુદરતી જે કહી શકાય કે ગીર ગાયનું ઘી છે તેનું છાણ જે છે તેનો ઉપયોગ કરીને અગરબત્તી બનાવવામાં આવી છે. કોઈપણ જાતનું કેમિકલ કે કોઈપણ જાતનું રસાયણ જે છે તે ઉપયોગ કરવામાં નથી આવ્યું. આ જે ધૂપસળી બનાવવામાં આવી છે તેમાં દેવદાર સહિતના જે લાકડું જે છે તેનો ઉપયોગ કરવામાં આવ્યો છે. કહી શકાય કે જ્યારે સમગ્ર દેશ રામલલ્લાનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ બનાવશે ત્યારે આ ધૂપસળીને ayodhyaમાં સ્થાપન કરાશે અને ત્યાંનું જે વાતાવરણ છે તે સુગંધમય બની જશે. કેમેરામેન મુકુંદ દવે સાથે જયંતિ સોલંકી, ઝી મીડિયા.